તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, હવે એરંડાના ભાવ કેવા રહેશે, ભાવમાં વધારો જોવા મળશે કે નહીં, તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આ સપ્તાહ દરમિયાન એરંડાના વાયદામાં નીચેના સ્તરેથી સુધારો થતો જોવા મળ્યો છે. જાહેર થયેલ આંકડાઓ પ્રમાણે એરંડાનું વાવેતર તો વધ્યું છે, પણ બનાસકાંઠા બાજુ પાકને નુકસાનના અહેવાલ મળી રહ્યા છે. આ કારણે મંદીના માહોલને બ્રેક લાગી છે. જો કે જૂના માલની આવકો હજુ એક સ્તરે આવી રહી છે, આથી તેજી તરફી માહોલ હાલની સ્થિતિએ સર્જાયો નથી. જૂના માલની આવકોમાં એકાએક ઘટાડો થાય તો એરંડા બજારમાં સ્થિતિ બદલાઈ શકે છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા બારસો સાહીઠથી રૂપિયા બારસો પંચ્યાસીની વચ્ચે એરંડાના ભાવ મળી રહ્યા છે. ત્યારબાદ આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો જોટાણા બારસો સિત્તેરથી બારસો ચુમ્મોતેર, ભચાઉ બારસો સિત્તેરથી બારસો ત્યાસી, મોડાસા એક હજાર ત્રીસથી એક હજાર પચાસ, ઉપલેટા અગિયારસો એંસીથી બારસો બાવીસ, રાપર અગિયારસો એકસઠથી અગિયારસો એકસઠ, પાટડી બારસો સાહીઠથી બારસો પાસઠ, વડગામ બારસો એકોતેરથી બારસો એકોતેર, ખેડબ્રહ્મા બારસો એકાવનથી બારસો બાસઠ, જામજોધપુર અગિયારસો એકોતેરથી બારસો એકાવન, સિદ્ધપુર બારસોથી બારસો નેવું, વારાહી એક હજારથી બારસો ત્રીસ, કલોલ બારસો પચાસથી બારસો એંસી, રાજકોટ બારસોથી બારસો ઇઠોતેર, કુકરવાડા બારસો સાહીઠથી બારસો અઠ્યાસી, બહુચરાજી બારસો સિત્તેરથી બારસો સત્યાસી, ઢીમા બારસો સિત્તેરથી બારસો એંસી, ચાણસ્મા બારસો છત્રીસથી બારસો સત્યાસી, મહેસાણા બારસો પચાસથી બારસો નેવું, આંબલિયાસણ બારસો સડસઠથી બારસો એકોતેર, નેનાવા બારસો સાહીઠથી બારસો પંચ્યાસી, હિંમતનગર બારસો સાહીઠથી બારસો સિત્તેર, ધાનેરા બારસો પિસ્તાલીસથી બારસો સત્યાસી, બાવડા બારસો છવ્વીસથી બારસો બાવન, અમરેલી બારસો વીસથી બારસો ચાલીસ, હળવદ બારસો પંચાવનથી બારસો પંચ્યાસી, કડી બારસો બોતેરથી બારસો સત્યાસી, ગોંડલ આઠસો છવ્વીસથી બારસો છોતેર, વાંકાનેર એક હજાર પાંચથી એક હજાર પાંચ, વિરમગામ બારસો પાસઠથી બારસો પંચોતેર, અંજાર બારસો પંચોતેરથી બારસો એક્યાસી, ભીલડી અગિયારસો એકાવનથી બારસો અડસઠ, લાખણી બારસો એકોતેરથી બારસો એક્યાસી, થરાદ બારસો સિત્તેરથી તેરસો સાત, જામનગર અગિયારસોથી બારસો સાડત્રીસ, દિયોદર બારસો સિત્તેરથી બારસો ત્રાણું, પાટણ બારસો ચાલીસથી તેરસો, થરા બારસો સિત્તેરથી બારસો પંચાણું, શિહોરી બારસો સિત્તેરથી બારસો એક્યાસી, ઈડર બારસો પંચાવનથી બારસો ઓગણસિત્તેર, ગોઝારિયા બારસો સિત્તેરથી બારસો એંસી, વિજાપુર બારસો ચોસઠથી બારસો નેવું, મહુવા અગિયારસો ત્રીસથી અગિયારસો ત્રીસ, જુનાગઢ બારસો સાડત્રીસથી બારસો સાડત્રીસ, હારીજ બારસો પચાસથી બારસો પંચાણું, પિલુડા બારસો સિત્તેરથી બારસો છોતેર, કોડીનાર અગિયારસોથી બારસો છવ્વીસ, તલોદ બારસો સિત્તેરથી બારસો પંચ્યાસી, ડીસા બારસો સિત્તોતેરથી બારસો એક્યાસી, જસદણ એક હજારથી એક હજાર, વિસનગર બારસો પિસ્તાલીસથી બારસો નવ્વાણું, ભાભર બારસો પંચોતેરથી બારસો અઠ્ઠાણું, માણસા બારસો બાસઠથી બારસો નેવું, બોટાદ નવસોથી બારસો પચીસ, રાધનપુર બારસો પાસઠથી બારસો બાણું.